એક વાત યાદ રાખજો, આપણા દુઃખનું સૌથી મોટું કારણ છે આપણી અપેક્ષાઓ. અમુક વસ્તુની તમે ધારણાઓ કરીને જાઓ ને એટલે તમે દુઃખી જ થઈને આવો, ત્યાંથી સુખ ક્યારેય તમને પ્રાપ્ત થાય જ નહીં. મેં ઘણી વાર કહ્યું છે કે તમારે 5000 રૂપિયાની આવશ્યકતા છે અત્યારે, અને કોઈ માણસ પાસે તમે 5000 રૂપિયા લેવા માટે જાઓ કે મને અહીંથી 5000 મળી જશે, ત્યાંથી તમને 4500 આપે તો તમે ખુશ થઈને આવો કે દુઃખી થઈને આવો? ચિરાગભાઈ, 5000 જ લેવા ગયા છો પણ 4500 તમને મળ્યા છે, 500 નથી મળ્યા, તો સુખ થાય કે દુઃખ થાય? હે, તમે 5000ની અપેક્ષા લઈને ગયા હતા એટલા માટે તમને 500 જ રૂપિયા ઓછા મળ્યા તો એનું દુઃખ થયું કે 500 ઓછા આપ્યા, 5 આપ્યા તો પતી જાત મારું. હે, 4.5 આપ્યા એનું સુખ મળ્યું નહીં. કેમ? કેમ કે તમે અગાઉથી તમારા મગજમાં તમે નક્કી કરીને ગયા હતા કે મારે 5000 અહીંયાથી જોઈએ છે, પણ ખાલી એમ જ ગયા કે લાવને જરા એને વાત કરી જો, જે કાંઈ મદદ મળે તો તમને 500 રૂપિયા ન મળ્યા એનું દુઃખ ન થાત, 450 મળ્યા એનું સૌથી વધારે તમને સુખ મળત. આપણે બધાનું દુઃખનું કારણ છે અપેક્ષાઓ. બીજું, પરમાત્માએ જે આપ્યું છે એ સુખ નથી આપતું, આપણને જે નથી મળ્યું ને એનું કારણ આપણને દુઃખ આપે છે. આખી થાળીમાં તમને 32 ભાતના ભોજન તમને જમાડે અને પાપડ ભૂલી જાય તો એ પાપડ ન આપ્યા એનું દુઃખ તમને થાય, પાપડ ન આપ્યા આપણને. એટલે તને આટલું બધું મીઠાઈ ખવડાવી એનું તને સુખ ન મળ્યું. આ સંસારનો માણસ પોતાની અપેક્ષાઓથી દુઃખી થઈ રહ્યો છે. તો આ બધી જ વાતોમાંથી આપણને મુક્ત કરાવે એના માટે ઠાકોરજીની કથા છે, જેનાથી આપણે જીવી રહ્યા છીએ. 5 દિવસ કે 7 દિવસની કથા પૂરી થાય એટલે લોકો શું કહે કે કથા પૂરી થઈ ગઈ. અરે પૂરી નથી થઈ, સાંભળવાનું પૂરું થયું, હવે એને જીવવાનું ચાલુ કરવાનું છે. 2-3 દિવસના લગ્ન પૂરા થાય એટલે નથી કહેતા હે હવે લગ્ન પૂરા થયા, એ પૂરા નથી થયા, વિધિ પૂરી થઈ, હવે સાચું લગ્ન ચાલુ થાય. <laughs> સાચું તો હવે ચાલુ થાય પછી. તો સંસારમાં માણસ આ કથાઓના માધ્યમથી આપણને જે જે વસ્તુઓથી દુઃખ મળી રહ્યા છે એમાંથી આપણે છૂટી જઈએ એટલા માટે ભગવાન આપણને પોતે સામે ચાલીને ઠાકોરજી પધાર્યા છે.